પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ અવસરે સુરતમાં સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા ભવ્ય સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે મેગા સર્વરોગ નિદાન કેમ્પ તથા મેગા બ્લડ ડોનેશન કેમ્પ સહિતના સેવાકીય કાર્યક્રમો યોજાયા હતા. કાર્યક્રમમાં કેન્દ્રીય જળમંત્રી તેમજ પ્રદેશ ભાજપ અધ્યક્ષ ઉપસ્થિત રહી આયોજકોને શુભકામનાઓ પાઠવી હતી. સેવા યજ્ઞમાં આજે 1500થી વધુ લોકોને સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો, જ્યારે 75 દિવ્યાંગોએ ટ્રાયલ સાયકલ, 75 વ્યક્તિઓની ફોલ્ડિંગ વોકર અને 75 લોકોને બગલ ઘોડીનું વિતરણ કરાયું. સાથે જ રક્તદાન કેમ્પમાં 450થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરીને માનવ સેવાને યોગદાન આપ્યું.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા સંપ્રતિ ફ્રી મેગા મેડિકલ કેમ્પ, સંપ્રતિ રક્તદાન મહાયજ્ઞ અને સાહેબના સેવા અને સમર્પણના જે 75 વર્ષ પૂર્ણ થયા છે તે નિમિત્તે 75 ટ્રાયસિકલ, 75 ફોલ્ડિંગ ચેર અને 75 બગલ ઘોડી આ દિવ્યાંગોને સશક્ત કરવા માટે પણ આજે અહીંથી વિતરણ થવાનું છે. આપ જોઈ શકો છો કે મેડિકલ ફિલ્ડમાં 1100થી વધુ લોકોએ લિંક દ્વારા એનરોલ કરાવ્યું હતું અને તે તમામ લોકોને અહીંયા આગળ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોના માધ્યમથી જેમના લેબોરેટરી ટેસ્ટ પણ થઈ ગયા છે તે લોકોને અહીંયા ડોક્ટરો ચકાસે છે અને જે કંઈ દવાઓ લખાશે તે તમામ દવાઓ પણ અહીંયાથી વિનામૂલ્યે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 17મી સપ્ટેમ્બરના જન્મદિવસના કાર્યક્રમના ઉપલક્ષમાં આજ રોજ સંપ્રતિ ફાઉન્ડેશનના અને નિર્મલ હોસ્પિટલના સહયોગથી અને કેન્દ્રીય જળ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આજે એક ત્રિવેણી કાર્યક્રમ કરવામાં આવ્યો છે. પહેલો કાર્યક્રમ 1000થી 1200થી ઉપર વધુ લોકોનો ફ્રી બોડી ચેકઅપનો કાર્યક્રમ છે. બીજો કાર્યક્રમ 500થી વધુ બોટલ રક્ત એકત્રિત કરવાનો કાર્યક્રમ છે અને ત્રીજો કાર્યક્રમ 75 સાયકલ, 75 ઘોડી અને 75 વોકર દિવ્યાંગ લોકો માટે વિનામૂલ્યે.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા સંપ્રતિ ફ્રી મેગા મેડિકલ કેમ્પ, સંપ્રતિ રક્તદાન મહાયજ્ઞ અને સાહેબના સેવા અને સમર્પણના જે 75 વર્ષ પૂર્ણ થયા છે તે નિમિત્તે 75 ટ્રાયસિકલ, 75 ફોલ્ડિંગ ચેર અને 75 બગલ ઘોડી આ દિવ્યાંગોને સશક્ત કરવા માટે પણ આજે અહીંથી વિતરણ થવાનું છે. આપ જોઈ શકો છો કે મેડિકલ ફિલ્ડમાં 1100થી વધુ લોકોએ લિંક દ્વારા એનરોલ કરાવ્યું હતું અને તે તમામ લોકોને અહીંયા આગળ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોના માધ્યમથી જેમના લેબોરેટરી ટેસ્ટ પણ થઈ ગયા છે તે લોકોને અહીંયા ડોક્ટરો ચકાસે છે અને જે કંઈ દવાઓ લખાશે તે તમામ દવાઓ પણ અહીંયાથી વિનામૂલ્યે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 17મી સપ્ટેમ્બરના જન્મદિવસના કાર્યક્રમના ઉપલક્ષમાં આજ રોજ સંપ્રતિ ફાઉન્ડેશનના અને નિર્મલ હોસ્પિટલના સહયોગથી અને કેન્દ્રીય જળ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આજે એક ત્રિવેણી કાર્યક્રમ કરવામાં આવ્યો છે. પહેલો કાર્યક્રમ 1000થી 1200થી ઉપર વધુ લોકોનો ફ્રી બોડી ચેકઅપનો કાર્યક્રમ છે. બીજો કાર્યક્રમ 500થી વધુ બોટલ રક્ત એકત્રિત કરવાનો કાર્યક્રમ છે અને ત્રીજો કાર્યક્રમ 75 સાયકલ, 75 ઘોડી અને 75 વોકર દિવ્યાંગ લોકો માટે વિનામૂલ્યે.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી.